ખંભાત શહેરમાં ચાલતા દારૂ જુગાર નશાયુક્ત તાળી નશાની ટેબ્લેટ એમની ડ્રગ્સ જેવી પ્રવૃત્તિઓ સદંતર બંધ કરવા યુવાનોને નશાખોરીથી બચાવવા માટે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું ચુનારા સમાજના આગેવાનો વડીલો યુવાનો સ્થાનિક કાઉન્સિલર સમાજસેવિક નેતાઓ ભાઈ બહેનો યુવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી મામલતદારશ્રી અને ખંભાત શહેર પીઆઈશ્રીને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરી આ તમામ મુદ્દા ઉપર કાયદેસરની સખતમાં સખત કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે શું આ મુદ્દા ઉપર મામલતદાર તથા પીઆઈ શ્રી લાલ આંખ કરશે કે કેમ તે જોવું રહ્યું જિલ્લા બ્યુરો રિપોર્ટર સદરૂ બેલીમ દ્વારા પ્રકાશભાઈ આજે ચુનારા સેવા સમાજ ટ્રસ્ટ દ્વારા મામલતદારશ્રીને આવેદનપત્ર આપવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે તો કયા વિષયને લઈ અને આજે આવેદન પત્ર આપવા માટે આવ્યા છો ખંભાત જે સ્લોપ વિસ્તાર છે ખાસ કરીને પછાત ને ગરીબ વિસ્તાર છે એમાં અમારા ચુનારા સમાજ આ બધા વિસ્તારની અંદર ગેરકાયદેસર નસલી દવાનું વેચાણ અને અન્ય જે ગેરકાયદેસર ધંધાની પ્રવૃત્તિ થાય છે એના માટે અમે આ આવેદન પત્ર મામલતદાર સીને અરવિંદભાઈ છીએ ચુનાળ સમાજના આગેવાન તરીકે ફરજ બધા ઉચ્ચ સમાજમાં જે કોઈ ઉપર કાર્ય હોય એ માટે આ આવેદનપત્ર અમે આપવા આવ્યા છે મામલતદારસિંહ સાહેબને કે ચુનાળ સમાજની અંદર હાલમાં જે સિરપનું દવાનું જે જુગાર જુગાર દારૂ ને દેશી દારૂનો દંડો ચાલી રહ્યો છે અને એની યોગ્ય તપાસ કરવા માટે અમે મામલતદારસિંહ સાહેબને મળવા આવ્યા છે અને આની યોગ્ય તપાસ થાય ને અમારા આ સિરપના કારણે દારૂ જુગારના વ્યસનને કારણે અમારા યુવાનો હાલમાં મૃત્યુ પામેલા છે એના માટે અમે આવેદનપત્ર શ્રી સાહેબને આપવા આવ્યા છો શું નામ છે આપનું જીતેસભાઈ હવે જે શ્રી ચુના સમાજ સેવા ટ્રસ્ટના આપ પ્રમુખ છો હા તો કયા કારણોસર આપ આજે મામલતદારસિંહને આવેદનપત્ર આપવા આવ્યો છો સૂઈ દવાઓ છે દારૂ છે જુગાર છે બહુ આપ અમારા જે વિસ્તારમાં છે આનો બહુ જ ખરાબ ચાલી રહ્યો છે મામતે મમનદાર શ્રીને એનું આર્જન પોતા પાયા છે તમારા એરિયાની અંદર કોઈ એવા કેસ બનેલા છે કે જે આ દવાને લઈ અને કોઈ બીમાર હોય અથવા તો મૃત્યુ પામેલ હોય એવો તો ઘણા કેસ